હારીજ ભાજપ શાષિતએ પી એમ સી માં ચેરમેનની ચૂંટણીમાં મેન્ડેટમાં ઉડ્યા લીરે લીરા. હારીજ ભાજપ શાષિતએ પી એમ સી માં ચેરમેનની ચૂંટણીમાં મેન્ડેટમાં ઉડ્યા લીરે લીરા. બીજી ટર્મ માટે આજે ચેરમેનની ચૂંટણી હતી. ભાજપે બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. એપીએમસીમાં ડિરેક્ટરોએ બળવો કરી કોંગ્રેસમાંથી આવેલ અને પ્રથમ ટર્મના ચેરમેન વાઘજીભાઈ ચૌધરીને ફરી જીતાડ્યા. ભાજપના મેન્ડેટના બાબુભાઈ ચૌધરીને આઠ મત તેમજ વાઘજીભાઈ ચૌધરીને નવ મત મળ્યા હતા. વાઘજીભાઈ ચૌધરી બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને રામ રામ કર્યા હતા. વિધાનસભાની ચૂંટણી બાદ કોંગ્રેસના વાઘજીભાઈ ચૌધરીને હારીજ એપીએમસીમાં પ્રથમ ટર્મમાં ચેરમેન પદ મળ્યું હતું. શિસ્તબદ્ધ પાર્ટીમાં થયો બળવો.
એપીએમસીની ચૂંટણી હતી અને બે દિવસ પહેલા સેન્સ લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી ચૌદ જણામાંથી અમારા આઠ જણા પાર્ટીના અને એક સદસ્ય બહારના, એમ કરી નવ જણાની સહી સાથે અમે પાર્ટીમાં લેખિત આપ્યું હતું કે ભાઈ અમારે વાઘજીભાઈ વિસાભાઈ ચૌધરી એમને એપીએમસી ચેરમેન તરીકે આપ ચૂંટો. બીજું કે અમને જાણવા મુજબનો વિષય એવો પણ છે કે સંગઠનનો શહેર હોય, તાલુકો હોય કે જિલ્લા લેવલના સંગઠને પણ વાઘજીભાઈનો સેન્સ આપ્યો હતો, પણ છતાંય આ કઈ રીતનો વિષય બન્યો અમને ખબર નથી. અમે કોઈએ પાર્ટી તોડી નથી, અમે પાર્ટી સાચવી છે. જે લોકો પક્ષ વિરોધી પ્રવૃત્તિ હમણાં સાંસદ વખતે જ કરી છે, જે લોકોએ ભયંકર રીતે સાંસદમાં ભાઈ હરાવવાનો પ્રયત્ન કર્યો છે અને આની પહેલા વિધાનસભામાં પણ દિલીપભાઈ સાહેબને હરાવવાનો જે લોકોએ પ્રયત્ન કર્યો છે એ લોકોને જ મેન્ડેટ કઈ રીતે મળ્યું એ એક વિચારણીય વિષય છે. પણ એ અમારે એમાં નથી જવું. અમે આજે પાર્ટી સાથે છીએ, પાર્ટી જે કોઈ બી અમારા માટે નિર્ણય લે એ અમને મંજૂર છે. પણ વિષય એટલો જ છે કે અમે પાર્ટીને મજબૂત કરનારી અમારી ટીમ અને અમને કેમ આવો અન્યાય કર્યો એ અમે પાર્ટીને પૂછવા માંગીએ છીએ.
આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ, ચૌધરી બાબુભાઈ સવાભાઈ અને ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈએ ઉમેદવારી કરેલી. ઉમેદવારી બાદ કાઉન્ટ વોટિંગ કરાવતા ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ કુલ નવ વોટ મેળવેલ છે અને ચૌધરી બાબુભાઈ સવાભાઈ કુલ આઠ વોટ મેળવેલ હોય ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીએ મને બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. પાર્ટીએ મને ખૂબ નાનો માણસ છું પણ મેન્ડેટથી નવાજ્યો, એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સાથી મિત્રો જે સાત હતા એ બીજેપીના હતા, એ બધા સાથે રહ્યા. અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ કોંગ્રેસમાંથી આવેલા હતા, જે લોકો એ ફેર બળવો કરી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી બળવો કરીને તે કોંગ્રેસમાં ફરીવાર બળવો કર્યો છે. અને એમની સાથે
કોંગ્રેસના ટેકા છે.
કોંગ બળવામાં ચૌધરી દજાભાઈ વેલાભાઈ, ઠાકોર રમેશજી કુબેરજી, વાઇસ ચેરમેન જગદીશ કુમાર ભોગીલાલ.